નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. કિસાન મિત્રો એટલે કે ખેડૂત ભાઈઓ માટે એક સારા સમાચાર છે. નવરાત્રિ દરમિયાન આજના દિવસે એટલે કે પાંચ ઓક્ટોબરના દિવસે પ્રધાનમંત્રી દ્વારા અઢારમો હપ્તો પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવામાં આવશે, એટલે કે ટ્રાન્સફર કરવામાં આવશે. બે હજાર રૂપિયાનો જે હપ્તો છે તે હપ્તો ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવશે. વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પીએમ કિસાનની વેબસાઇટ ખોલશો એટલે ઉપર એક પોપઅપ આવે છે, જેમાં લખેલું છે કે પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો હસ્તાંતરણ કરવામાં આવશે. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ એટલે કે આજે વાશિમ મહારાષ્ટ્રમાંથી મોદી સાહેબ એટલે કે પ્રધાનમંત્રી સાહેબ દ્વારા ડીબીટી એટલે કે ડાયરેક્ટ ટ્રાન્સફર ટુ બેનિફિશિયરી ડીબીટીના માધ્યમથી ખેડૂત મિત્રોના ખાતામાં બે હજારનો હપ્તો આજે ટ્રાન્સફર થવાનો છે. જે એકાઉન્ટમાં તમારું આધાર સીડિંગ હશે તે એકાઉન્ટમાં જ પૈસા જમા થશે. આધાર લિંક તમે જેટલા પણ એકાઉન્ટમાં કર્યા હશે પણ આધાર સીડિંગ જે એકાઉન્ટમાં હશે તે એકાઉન્ટમાં જ તમારા બેંકમાં પૈસા ટ્રાન્સફર થશે. કિસાન સમ્માન નિધિ યોજના વિશે વધારે માહિતી માટે ડિસ્ક્રિપ્શનમાં તમને અગાઉનો વિડીયો મળી જશે, જેમાં આધાર લિંક અને આધાર સીડિંગ વિશેની માહિતી આપેલી છે અને કેવી રીતે તમારા ખાતામાં પૈસા કયા એકાઉન્ટમાં જમા થયા છે તે બધી ડિટેલ તમને અગાઉના વિડીયો બનાવેલો છે તે મળી જશે. તે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે અને તમને આઈ બટન પર મળી જશે. વધારે માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવી વિનંતી.